આપણે અત્યારે ઘોટીયા આંબા છે, મતલબ ગંગામુખ જ્યાંથી પાણી નીકળે છે એ જગ્યા પર આવેલા છીએ. અહીંયા એવું કહેવાય છે કે પાંડવોએ અહીંયા રોકાણ કર્યું હતું. રોકાણ કરી અને જે ભાત ખાતા હતા, ભાત ખાઈ અને પતરાળ ફેંક્યા હતા, એ જગ્યા આ છે. આ તમે કેળ જોઈ રહ્યા છો, એના કેળ થયા એવું કહેવાય છે, બરોબર. હવે અમે દાદપુરી ધામથી તમામ ભક્તજન અહીંયા દર્શનાર્થે આવેલા છીએ. આ જગ્યાનો નજારો તમે જોઈ રહ્યા છો. અહીંયા એક શિવલિંગ છે એમ, અને આ માણસો કંઈક ગોતી રહ્યા છે જમીનમાં, એ બી તમને દૃશ્યમાન થતું હશે. પણ હવે શું ગોતી રહ્યા છે? એવું કહેવાય છે કે અનાજના કણ ગોતી રહ્યા છે. બરોબર. આ બધા તમે જોઈ રહ્યા છો, આ ભૂમિની શક્તિ એટલી છે કે હવે આ આ બંધ થવા માંડ્યું છે અને આ રાત સુધીમાં તો અહીંથી પાણી નીકળશે એવું છે, બરોબર ને ભાઈ?
ચૈતર માસ વર્ષ માસ ક્યાં
હવે અહીંયાથી અમારી હાથે એક વડીલ દાદા આવેલા છે, માના દાદા, તો એમને હું કહીશ કે ખરેખર આ જગ્યાનું મહત્વ શું છે અને આ જગ્યાએ અગાઉ શું બન્યું હતું, તો એ વિશે હું એમની પાસેથી માહિતી મેળવીશ.
છતાં તો ફાગણની અમાવસ્યા, ફાગણની અમાવસ્યા એ મેળો ભરાય.
જય ગુરુ માના દાદા.
જય ગુરુ, જય ગુરુ.
જય ગુરુ, જય ગુરુ. હવે આ જે ઘોટીયા આંબા આ જગ્યા પર આપણે ઊભા છીએ, અહીંનો શું ઇતિહાસ છે અને વર્ષો અગાઉ અહીંયા શું થયેલું છે, કદાચ આપ જૂની વાતો જાણતા હોય તો અમને જણાવવા વિનંતી એમ છે. હવે આ અમારા ભક્તો બી એ દાણાની લાઈનમાં, હા, એક બાજુ વાત થાય છે. હવે દાદાને વિનંતી કરીશ કે દાદા આ જગ્યાનું મહત્વ અને કંઈક જૂની વાતો જાણતા હોય તો અમને બે શબ્દો જણાવો.
હા, જય ગુરુ.
જય ગુરુ.
અહીં જૂની કે આ પાંડવો અહીં આ વનવાસ હતા તારે અહીં પાંડવો યુદ્ધ લડીને પછી કોઈ એને યાદ આવ્યું એટલે અહીં આવ્યા. એના ગુરુએ એક ગોટલી આલી હતી એમ કહેવામાં આવે. આમાં ગોઠિયો આમાં વિસાર્યો હતો. સોકા ઉગાડીને એમને જમ્યા હતા. અહીં જોગન કર્યું હતું. અહીં ગંગા ખડકે અપાડે ને લોકો દર્શન કરે. આ કેળા હે અહીં જગન કરે ને અહીં બાજો નાખી છે, એના કેળા બન્યા છે. અહીં ગંગા ખડકે આ જૂનામાં જૂનું પરંપરા વર્ષમાં અહીં મોટા મોટો મેળો થાય. અંગા ગંગા ખડકે આપણે આંખી નજરે આજે દેખી રહ્યા છે. પાંડવાનો અહીં સતની ભૂમિ એમ કહેવામાં આવે કે સત કમાયા પાંડવા.
ને અથવા તો આજે લોકો દર્શન કરી રહ્યા છે. એ મહત્વ આજે હરિગુરુ આપણે આંખે નજરે દેખીએ. આજે અમાવસને દાડે સા ગંગા ખળકે, ભલા દાડે હુકું હે એવું કહેવામાં આવે ને આપણે અમે આંખી નજરે અત્યારે દેખી રહ્યા અને દર્શન કરીએ.
ઘોટિયા આંબો
ગોઠિયો આમો ધામ.
દાદા, તમે કેટલા વર્ષોથી અહીંયા આવો છો એ જણાવશો?
અમે પચીસ વર્ષ થાય અહીંયા દર્શન કરવા આવીએ આવીએ અમનું મહત્વ પચીસ વર્ષ થાય અમે.
બરોબર, તો દર વર્ષે અહીંયા આવો છો?
હા, દરેક દરેક વર્ષ આવી જાય. પારખા બી કેટલી ગંગા ખળકે, કેટલો વર્ષ પ્રમાણે એનું પારખ બી આવે.
પાંડવોએ ભોજન કરીને જગન કર્યું,
અહીં પાંડવો જગન કર્યું,
જગન કરીને ખાધો, જમ્યા.
અહીં જમ્યા, અહીં જમ્યા,
બરોબર
પછી એનો કેળ અહીંયા
એવું કેવું હોય.
બરોબર. હવે હું આપણે રામતલાવડીથી મનસુખ દાદા આવેલા છે, મનસુખ મામા, એ કઈ બે શબ્દો જાણતા હોય તો અમને બે વાતો કહેશે. તો મનસુખભાઈ,
ઘોટીયા આંબા એમ તો સબ સંત જય ગુરુ.
જય ગુરુ.
આ ઘોટીયા આંબા આમ તો પહેલી વાર આવ્યો છું, આવ્યો નતો પણ આ માહોલ જબરજસ્ત છે. મેં અહીંયા દેખ્યું ગંગા ખળખળ વહી નીકળે છે અને સવારમાં અહીંયા આમ કે જમીનમાંથી ડુંગરમાંથી પાણી નીચે ખળખળશે અને અહીં ચલાવીને કીચડ થઈ જાય એવું અહીંયા બધા સંતો ભક્તો બોલે છે. અને જબરજસ્ત અહીંયા માહોલ છે. અહીં મોટું જંગલ છે, જંગલ એરિયાની અંદર આ ઘોટીયામાં આવેલો છે અને મોટો જબરજસ્ત મેળો ફાગણ સુદ અમાવસનો ભરાય છે અને સંખ્યા સંતો ભક્તો એમપી રાજસ્થાન ગુજરાત આદિવાસી કો ના સંતો ભક્તો, એમપી રાજ ગુજરાતના સંતો ભક્તો, દરેકે પંથના દરેક સંતો ભક્તો અહીંયા દર્શન કરવા માટે અને જબરજસ્ત અહીં મોટો માહોલ અને મોટો મેળો ભરાય છે. એની અંદર જબરજસ્ત ઉમંગ આનંદ મંગળ થાય છે અને અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત સંતો ભક્તો આવે છે. સબ સંતની જય ગુરુ.
હવે રામતલાવડીથી રામતલાવડીથી રામસિંહભાઈ આવેલા છે. કદાચ એ પહેલી વાર આવ્યા છે કે અગાઉ આવ્યા હતા એ વિશે હું અમને પૂછીશ.
જય ગુરુ માલક, જય ગુરુ.
જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ.
આમ તો મહારાજ હાથે અમે રાત્રે આવેલા,
મહારાજ એટલે કોણ હોય?
મહારાજ વાલ્મીક મહારાજ હતા, એમને હાથે રાત્રે આવેલા, દાદપુરથી રાત્રે આવેલા. અહીંયા એટલો બધો કંઈ રસ્તાનો કંઈ કંઈ વિકાસ નહોતો, પણ અત્યારે રસ્તો બી બની ગયો, સુવિધા બી સારી થઈ ગઈ. અને આ જગ્યા પર કંઈ બાપસી ચાલીને અમે સીધા આવ્યા તો બાપસી વાત કરી હતી કે અહીંયા પાંડવો જમવા બેઠા એવા, પાંડવો જમ્યા એવા અહીંયા બહુ જંગલ ઘાટ હતો. તો બાપસી કહેતા કે પાંડવો જમવા બેઠા એમ કહેતા કે કળિયુગ તો સાલો પાછળ પાછળ એમ કરીને અહીંયાથી પાંડવો ઊભા થઈ ગયા અને જમવાનું મૂકી દીધું. ત્યાં ત્યાં કેળ ઉગ્યા ને ત્યાં બધું આયુર્વેદ એ એલાણ હે માલિકનું જૂનું પાંડવોનું, તે આજે એલાણની અંદર બધા ત્રણ રાજ્યના સંત સાધુઓ દર્શન કરવા આવે.
જય ગુરુ મહારાજ.
અને આ મોહલો એવો છે કે અમાવસને દિવસે જ અહીંયા ગંગા જળ બહાર નીકળે, ઉપર આવે અને વરસનું કેવું વરસ નીકળે, નબળું નીકળે કે સારું નીકળે, એ એલાણ આ જૂના દાદાઓને ખબર. આપણે તો ક્યારે કહેવાય એટલે ખબર નથી. સબ સંતને ઘણા માનથી ઘણા પ્રેમથી મારી જય ગુરુ.
જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ. હવે દાદા, તમે કયા ગામથી આવો?
અમે ખરસોડથી,
નામ બોલો, વાંધો નહીં, પકડો.
પકડો. હા, બોલો તો તમારે અવાજ.
કયા કયા ગામથી આવો?
ખરસોડથી,
સરસોલ ક્યાં આવ્યું?
ખરસોડા લીમડી વાળો.
લીમડી વાળો.
લીંબડી. ઝાલદ લીંબડી.
હા, ચાલો ને.
હા
હા હા હા. તો તમે અહીંયા કેટલા વર્ષોથી આવો છો?
લગભગ હાલ વર્ષો ઓછો થઈ જાય મારા,
દસેક વર્ષ, પંદર વર્ષથી?
દસેક દસેક વર્ષ થઈ ગયા ને પછી આવ્યો.
હા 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 હા. તો આ જગ્યા વિશે કઈ જાણો છો તમે? કઈ એવા ગેડિયા, આપણા ગેડિયા વાત કરતા
હવે બે બે વખત આવ્યો તો એટલે આપણે એટલો હજુ ખ્યાલ નથી.
એવું, પણ કઈક થોડુંક તો જાણતા હો કે હા હે હું એમ હે આ ખાલી ખાલી મેળો જ ભરાય હે કે બીજું કઈ
ના ના, પણ એટલું બધું હવે બે વખત આવ્યા ને અહીં ગમે તેમ ભાડો તો તો મને ગમ પડે કે
ના મેળો
હે?
હે મેળો ભાળવા આવ્યા, મેળો ભાળવા આવ્યા
કંઈક તો જાણતા હો કે?
અમારા સાથે
હે,
બરોબર.
એટલે ગમે તેમ પણ હવે જાણીએ.
સારું, હવે એમની સાથે એક દાદા બીજા બી આવેલા. દાદા, કયા ગામના તમે?
ખરસોના
ખરસોલના જ છો?
હા,
શું નામ તમારું?
સુલતાનભાઈ.
સુલતાનભાઈ. હવે તમે આ જગ્યા વિશે જાણો, કોઠિયો આંબો એટલે હું?
જે સત્યની વાણી,
હા, એટલે કંઈક થોડુંક તો જાણતા હો કે કોઠિયા આંબે હું હતું અગાઉ અને આપણા ઘડિયા હું વાતો કરતા હતા, આ ઘોટીયો આંબો આ આ મેળો કેમ ભરાય અને એનું કઈ થોડુંક કંઈક રહસ્ય જાણતા હોય, કઈ વાત જાણેલી હોય.
દોહાની વાત જાણી લે.
હા, ડોહાની વાત જાણેલી હોય.
આવો દોહાની વાત જાણી લે કે આવું ગોટક્યું આમ.
હા, કેમ કે આ તો બહુ જૂનું છે.
ના ના બરોબર.
હા, એવું છે. તો તો ડોહા આપણા ઘડિયા હું કહેતા હતા ઘોટીયા આંબા વિશે, કંઈક બે શબ્દો જાણતા હોય તો કહો.
હા, એટલે જાણવે તો હું આવો આવો સતયુગમાં થયેલું જો
બરોબર બરોબર
સતયુગમાં થયેલું અને સતયુગમાં આપણને એમ
બરોબર. હા, એટલે સત્યુગ વખતે એવું કહેવાય છે, મેં બી સાંભળેલું છે કે અહીંયા પાંડવો રોકાયા હતા અને અહીંયા ટૂંકમાં રાત્રિ રોકાણ દરમિયાન ભોજન કર્યું હતું.
રસ રોટલી કરીને ખાધું, બરોબર. રસ રોટલી કરીને ખાય અને પછી તેના પાના ઉડે તેનું આઈને પાસે કેળ બન્યા, એમ એમ દોહા વાત કરતા.
હા હા, બસ બસ, આપણે જે જાણતા એ, કેમ કે આપણે બહુ જૂના નથી,
વાતો મળેલી છે કરી
ના જૂના નથી.
આ તો હજારો વર્ષ પહેલાનું છે.
ના ના બરોબર સાહેબ.
બરોબર એમ છે. દાદા, તમે કઈ જાણો આ વિશે? કયા ગામથી?
હા, અમે તો ખરસોડ.
કરસોલીના છો. શું નામ તમારું?
હા, ગુરસિંહ.
ગુરસિંહભાઈ.
હા,
આ કઈ આના વિશે કઈ વાત જાણેલી?
આના વિશે તે જાણતા તે નથી, પણ આગળના બધા વાત કરતા હતા.
હા હા હા
આંબો રાતમાં ઉસારે
હા હા
અને રસ રોટલી બનાવે.
અને રસોઈ બનાવી, એ રાત્રે રાતમાં ખાય
હા હા
અને તેના છે ને પાના ઉડે તેના આ પેર બનેલા.
હા,
બરોબર બરોબર બરોબર.
રસ રોટલી રાતમાં બનાવી ખાધી.
હા, બસ બસ, અમારે એ જ રહસ્ય જાણવું હોય.
હા
જૂની વાત, કેમ કે એ વખતે આપણે તો હજારો ને લાખો વર્ષ થઈ ગયા છે.
હા, જૂની વાત એટલી. હા હા,
હે, સતયુગ ક્યારે હતો ને કે પાંડવો ક્યારે થઈ ગયા એ આપણને ખબર નથી.
આપણે સતયુગમાં તો તો રસેલું તો રસ સતયુગમાં જાગેલું તો આપવા આવજે છે એમાં દર્શન.
હા હા, બરોબર બરોબર, એમ છે. હવે આ એક વડીલ શ્રી આપણે આવેલા. ના ના, કંઈક તો કેવું પડે, કંઈક તો કેવું પડે.
મને કઈ ખબર જ નથી.
ના ના, એટલે એટલે તમે મતલબ કયા ગામથી આવ્યા?
હા, મારું નામ ચંદ્રસિંહ પુરાભાઈ ડામોર, ગામ પાતા, તાલુકો સિંગવડ.
હા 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 હા, બરોબર.
હું અહીંયા દર વર્ષે એક અખાતરો મળે અહીં કે વરસ કેવું નીકળશે, અનાજ કેવું પાકશે, અનાજમાં મકાઈ અને ડાંગર કેવી રીતની પાકશે, એના અખાતરો અહીંયા કેળા છે.
અચ્છા, બરોબર
અહીંયા પાણી પ્રગટ થાય છે આ દિવસે, તો આ પાણી ઉપરથી કેવું વરસ જાય એનો પણ અખાતરો મળે. અને જ્યારે પાંચ પાંડવ અહીંયા આવ્યા અને અહીં રાતવાસો રહીને અહીં જમવાનું બનાવ્યું અને પાણી નહોતું તો પાણી એ પાંચ પાંડવમાંથી એક ભાઈએ ભાલો મારીને જળ પ્રગટ કર્યું અને અહીંયા જમ્યા.
બરોબર.
જમ્યા પછી બાજી ફેંકી દીધી, બાજુમાંથી અહીંયા ડાંગરનું ડાંગર ઉગે છે અને આ કેળા પણ એ વખતના, હા, પાણા નાખેલા છે, એ કેળા ઉગ્યા.
પાણી નાખેલા એવું એવું છે. તો આ જે આ ભાલો મારીને ભાલો મારીને જે પાણી કાઢ્યું તો આ જગ્યા જ ને, આ જે પાણી ભરે છે એ જ જગ્યા.
અને ઘોટિયો આંબો કરીને આ જગ્યા, હા હા, એ એ ગૌમુખ કહેવામાં આવે.
બરોબર બરોબર.
અને જ્યારે પાંડવો અહીંયા હતા ત્યારે કૌરવોને ખબર પડી કે પાંચ પાંડવો આ જગ્યા ઉપર છે, તો એમને ફરી કેવી રીતે વનવાસમાં મોકલવા પડે ફરી, એટલે એને અખાતરો કર્યો. અખાતરામાં એવો અખાતરો કર્યો કે એક બળેલી ગોટલી પાંડવોને આપી અને એ ગોટલી જો રોપી અને ઉગાડે અને ફળ લગાડે તો પાંડવો હાચા. એ રીતનો અખાતરો એ તો ઘોટિયો આંબો એ કેરી અને એ ગોટલી રોપી અને આંબો ઉછેર્યો, એના આંબાનું નામ ઘોટિયો આંબો પડ્યો. એટલે જૂનો પુરાણી લેખ આ રીતનો છે. એટલે અમારા ગેડિયા અને અમે જ્યારે અહીંથી અહીં આવવાનું શરૂ કર્યું, અખાતરો વર્ષનો કેવી રીતનો છે એને જાણવા માટે ત્યારથી અમને આટલી સમજ છે. ભારત માતા કી જય.
જય.
સરસ સરસ કાકાએ સરસ માહિતી આપી અને ખરેખર એ કે હું કશું નહીં જાણતો, પણ આ કદાચ અમારાથી એ વિશેષ જાણે છે અને જ્ઞાન બી સારું છે અને સરસ માહિતી આપી. ખૂબ ખૂબ આભાર. જય ગુરુ માલિક. જય ગુરુ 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 જય ગુરુ. રમેશ દાદા, કઈ કેવું છે?
બસ આ પાછળ કહી દઈશ છે.
ના ના, એ રીતની ચાલે તો કઈ કેવું પડે. તમે આમ કહો છો તો અમે તો હા, ક્યારથી આવો છો તમે?
અમે આ આ બીજી ત્રીજી વખત આવ્યો છું. એમાં એમ કહેવાય છે કે આ ગડા દાદા બાપા કહેતા કે આ આંગળી પાંડવો અહીં રાત રોકાણા અને અહીં આગળ પાણી નીકળે છે, આમાં આ ડંગળ પાકે છે, હારો પાકે છે, તે હારો વરજાય એવો અનુભવ આપે છે. તેમજ આ જમવાનું જમતા એમાંથી હા કેળ નીકળ્યા, કેળ નીકળ્યા એવું બધું જણાવે છે. એવો બાપ દાદાઓની કહેવત છે, એ પ્રમાણે અમે જાણીએ છીએ. તેમજ આ ગોટા આંબા એટલે ગોટા આંબાના આપણા અમારા વડીલો એમ કહેતા કે જો ગામમાં અંદર કોઈક વડીલો જો આંબાની કેરીઓ ન લાગે તો જો અહીંથી પાણી લઈ જઈ અને ત્યાં આગળ તમે પાણી રેડો આંબાને, તો અહીં આંબાને કેરીઓ લાગવાની શરૂઆત શરૂઆત થઈ જાય છે, એવો કહેવા માંગે છે. મેં બી અનુભવ કરેલો હતો કે એક વખત હું અહીંથી પાણી ભરી અને એક આંબાને કેરીઓ નથી લાગતી, એ ત્યાં આગળ મેં પાણી રેડ્યું તો પાણી રેડવાથી બે ત્રણ વર્ષે કેરીઓ લાગવાની શરૂઆત થઈ ગઈ. એટલો મને અનુભવ થઈ ગયો છે, એટલું હું જાણું છું. જય હિન્દ,
જય હિન્દ, જય હિન્દ, જય ગુરુ માલિક, જય ગુરુ જય ગુરુ જય ગુરુ જય ગુરુ જય ગુરુ.
જય ગુરુ માલિક, જય ગુરુ.
દાદા ખરસાણથી આયા, આ ત્રણ દાદા છે. કાકા, તમે આપણે કયું ગામ? પાત્રા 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 પાત્રા. સરસ સરસ, ખૂબ માહિતી.
ચલો સુમિત્રા પેલા.
ભલે થોડી થોડી અધૂરી અધૂરી, પણ અધૂરી અધૂરી કરીને આપણે કહાણી આખી પૂરી કરી. હા હા, કોઈ કે બે વાતો કીધી, કાકાએ બે વાતો કીધી, અમને બે વાતો કીધી, એમ કરીને આપણી કહાણી પૂરી કરી. બાકી આ તો હજારો લાખો વર્ષ પહેલાની વાત છે. હા, એટલે અહીંયા ખાલી એનું આખું જ છે જે તે વખતે થયેલું. તો આ પેઢી દર પેઢી આ ચાલ્યું આયા છે. વાતોની વાતો, અમુક વાતો ઉમેરાતી જાય. હા હા, પણ સત્ય તો સત્ય જે છે મેન મુદ્દા એ તો સત્ય, એ તો સત્ય છે કે પાંડવ અહીંયા રોકાયેલા અને જમણવાર કરેલો, આંબો રોપેલો, એ વાતો તો સત્ય છે, એને નકારી શકાય નહીં. તો તમામ વડીલોને મારી જગરું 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 જગરું.